જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માવા વગરનો કણીવાળો ખૂબ જ ટેસ્ટી હલવાઈ જેવો જ ગાજરનો હલવો. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હલવાઈ જેવો ખૂબ જ ટેસ્ટી હલવો બનાવવા આપણે એક કિલો ગાજર લેશું અને મેં એને આ રીતની પહેલેથી જ છાલ ઉતારી લીધી છે. હવે આપણે એક ખમણી લેશું અને બધા ગાજરને આ રીતના છીણી લેશું અને ગાજરનું છીણ થઈ જાય પછી આપણે એક પેન લેશું અને તેમાં બે મોટી ચમચી ઘી નાખી દેશું અને ઘી મેલ્ટ થતાં જ આપણે તેમાં જે ગાજરનું છીણ કર્યું હતું તે નાખી દેશું. હવે આપણે ગાજરને સરખી રીતે બેથી ત્રણ મિનિટ ઘી સાથે શેકી લેશું. અને ફ્રેન્ડ્સ, ગાજરને ઘી સાથે શેકવાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે, હલવાઈ જેવો જ બનશે. અને ફ્રેન્ડ્સ, આજનો આ ગાજરનો હલવો ખૂબ જ ટેસ્ટી બનવાનો છે. તમે એક વખત બનાવશો તો વારંવાર જરૂર બનાવશો. તો મારો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો. અને ફ્રેન્ડ્સ, મેં ગાજરને ત્રણથી ચાર મિનિટ શેકી લીધા છે અને હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને નવથી દસ મિનિટ ગાજરને પાકવા દેશું. આનાથી આપણા ગાજરનું બધું પાણી બળી જશે. અને આપણી નવથી દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે ગાજરમાંથી પાણી બળી ગયું છે. હવે આપણે એક પેનમાં ચારસો ગ્રામ ખાંડ લેશું અને તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી નાખી દેશું. અને ફ્રેન્ડ્સ, મેં અહીં એક કિલો ગાજરની સામે ચારસો ગ્રામ ખાંડ લીધેલી છે. હવે આપણે ખાંડને આ રીતના સતત હલાવતા રહીશું, જેથી આપણી ખાંડ નીચે બેસી ન જાય. અને ફ્રેન્ડ્સ, આપણે એકદમ ઘટ ચાસણી લેવાની છે. અને તમે જોઈ શકો છો, આ આપણી એકદમ ઘટ ચાસણી તૈયાર છે. તમારે આ રીતની ઘટ ચાસણી તૈયાર કરવાની છે. અને હવે આપણે જે ગાજરનું છીણ તૈયાર કર્યું હતું તે ચાસણીમાં નાખી દઈશું અને આ રીતના સરખી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે ગાજરને થોડીક વાર ચાસણીમાં ચડવા દેશું. અને ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વીડિયો લાઇક ના કર્યો હોય તો જરૂરથી કરી દેજો. અને તમે જોઈ શકો છો, આમાંથી આપણું પાણી થોડું થોડું બળવા લાગ્યું છે. હવે આપણે આમાં પાંચસો એમએલ ફૂલ ફેટવાળું દૂધ નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, મેં અહીંયા અમૂલનું બફેલો મિલ્ક યુઝ કર્યું છે. તમે બીજું કોઈ પણ બ્રાન્ડનું દૂધ યુઝ કરી શકો છો. અને હવે આપણે ગાજર અને દૂધને સરખી રીતે મિક્સ કરી લેશું અને દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. હવે આપણે આ રીતના ડ્રાયફ્રૂટ લેશું અને તેને આ રીતના ઝીણા કટ કરી લેશું. હવે આપણે દૂધમાં અડધું લીંબુ નીચવી દેશું, જેથી આપણું દૂધ ફાટી જાય અને આપણો હલવો એકદમ કણીદાર અને હલવાઈ જેવો જ બને.
અને ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હોય કે લીંબુ નીચોવાથી હલવો ખાટો લાગશે તો એવું કશું જ નહીં થાય. અને ફ્રેન્ડ્સ, તમે મારી આ ટીપ ફોલો કરશો તો તમારો હલવો એકદમ કણીદાર અને ખૂબ જ ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, તમારી પાસે દૂધની મલાઈ હોય તો તે જરૂરથી નાખજો, તેનાથી તમારો હલવો ખૂબ જ સરસ બનશે. અને મારી પાસે મલાઈ નહોતી તેથી મેં નથી નાખી, જો કે મલાઈ વગર પણ તમારો હલવો સરસ જ બનશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા હલવામાંથી દૂધ બળી ગયું છે અને એક રસ થઈ ગયું છે. અને હજી પણ આપણે હલવાને સતત હલાવતા રહીશું અને ત્યાં સુધી હલાવશું જ્યાં સુધી આપણો હલવો કઢાઈ છોડવા ના માંડે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો હલવો કઢાઈ છોડવા માંડ્યો છે. હવે આપણે આમાં જે ડ્રાયફ્રૂટ કટ કર્યા હતા તે નાખી દઈશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણો એકદમ ટેસ્ટી માવા વગરનો હલવાઈ જેવો જ હલવો તૈયાર છે. હવે આપણે હલવાને એક ડીશમાં સર્વ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આ ગાજરના હલવામાં વિટામિન્સ અને ફાઇબર હોય છે, તો એક વખત જરૂરથી આ બનાવીને ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friend.